પાટણ જિલ્લાના રાધનપુર તાલુકા ખાતે સાતોન રોડ ઉપર આવેલા સરકારી હોસ્ટેલ ખાતે રાધનપુર તાલુકાની શાળાને સરકાર દ્વારા ફાળવવાની સાયકલોનો કાટ જામી ગયો હોવાનું જોવા મળી આવ્યું છે. તો તંત્ર દ્વારા બેદરકારી છુપાવવા માટે સાયકલોનું રંગરોગાન હાથ ધરવામાં આવ્યું છે, જે બાદ વિતરણ કરવામાં આવશે. રાધનપુર તાલુકામાં સરસ્વતી સાધના યોજના હેઠળ સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં વિદ્યાર્થીઓને વિનામૂલ્યે સાયકલ આપવાની સરકારની યોજનાને લઈને તેના માટે સાયકલો લાવવામાં આવેલી હતી. તો સાયકલોનો લાખો રૂપિયાનો ખર્ચ કરી ખરીદેલી ચોમાસામાં ઋતુમાં સાયકલો ઉપર વરસાદ પડતા સાયકલોને કાટ લાગવાથી અંદાજિત છસો જેટલી સાયકલો બગડી ગઈ હતી, જેને લઈ વિદ્યાર્થીઓને આપવા માટે રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું હતું. તો તંત્રની બેદરકારી છુપાવવા સાયકલોનું કલરકામ અને સર્વિસ કામ શરૂ કરવામાં આવ્યું છે. તો તાલુકાના સાંતુન ગામ જવાના માર્ગ ઉપર આવેલી સરકારી હોસ્ટેલના કેમ્પસમાં ઘણા સમયથી પડેલી સાયકલો સમયસર વિતરણ ન કરવામાં આવતા ચોમાસાના ઋતુમાં વરસેલા વરસાદના કારણે સાયકલોમાં કાટ જામી ગયો હતો, જેથી તંત્રની બેદરકારી છુપાવવા કલરકામ કરવામાં આવી રહ્યું છે. તો સાયકલોનું કલરકામ પૂર્ણ થયા બાદ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આનું વિતરણ કરવામાં આવશે. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.